કા ઓછું મા તો તમે કા કરશો અરે આ કુવારું તો તપેલું છે ઈ તડકે ફરી ફરી તપી ગયે છે માટે પાણી લેડો

માણસ એ નથી લોઢું નથી પાણી પાણી જાય તો દુનિયા નો કયો ખૂણો ખરી જાય તમે તપી ગયા છો તપી ગયા એમ રાડ રાડ ના કરો ધકા ના કરો મારા તલાક થાકુજી જાણું છું સાથે દીકરી તમે બધા અહીં શું છે